હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોનો લંચ બોક્સની રેસીપી બનાવીશું, જે તમે બાળકોને એની ટાઈમ ગમે ત્યારે લંચ બોક્સમાં આપી શકો. તો આપણે બાળકોના લંચ બોક્સની રેસીપી બનાવવા માટે આપણે પહેલા અહીંયા અડધો કપ રવો લેવાનો છે. રવો તમે કોઈ પણ લઈ શકો, જાડો ઝીણો, કેમ કે આપણે આને થોડો ક્રશ કરવાનો છે. અને આપણે આ નાસ્તો, લંચ બોક્સનો નાસ્તો એકદમ શાકભાજીથી ભરપૂર એ રીતે બનાવીશું. અડધો કપ રવો લીધેલો છે અને જેટલો આપણે રવો લીધો તેટલો જ આપણે ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે આ બંને વસ્તુને મિક્સર જારમાં લેશું અને સહેજ સહેજ ક્રશ કરી લેશું. આ બંને વસ્તુને આપણે મિક્સર જારમાં લઈ અને સહેજ ક્રશ કરી લેવાનું છે. આ ક્રશ થઈ ગયું છે, આ રીતનું સરસ ક્રશ થઈ ગયું છે. આપણે સાવ એકદમ ક્રશ નથી કરવાનું, સહેજ સહેજ જે રવો જાડો હોય તો સહેજ ઝીણો થઈ જાય અને બંને સરસ રીતે મિક્સ થઈ જાય, ચણાનો લોટ અને રવો. અને આપણે એક બાઉલમાં લઈ લેશું. આપણે જેટલો રવો અને ચણાનો લોટ અડધો અડધો કપ લીધેલો છે, તો મેં અહીંયા અડધો કપ દહીં લીધેલું છે. દહીં સરસ ખાટું હોય એ રીતનું દહીં લેવાનું છે. હવે દહીંને આમાં સરસ મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા અડધો કપ પાણી લીધેલું છે, આપણે જોઈએ એમ પાણી ઉમેરતા જશું. ગોઠલી ના રહીએ એ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. હવે સરસ આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અત્યારે મેં આટલું થીક રાખેલું છે, પાછું જોશે તો આપણે કરવા ટાઈમે પાણી ઉમેરીશું. હવે આપણે આને ઢાંકીને દસક મિનિટ માટે મૂકી દેશું, જેથી કરીને રવો સરસ ફૂલી જાય. હવે આપણે એમાં થોડુંક શાકભાજી ઉમેરીશું, જેથી કરીને બાળકોનો લંચ બોક્સ છે, આ રીતે આપણે બાળકોને શાકભાજી પણ આપી શકીએ. એના માટે મેં ગાજર, કેપ્સિકમ, ટમેટું, ડુંગળી અને કોબીજ લીધેલા છે. તમે જે આના કરતા બીન્સ ને તમારે જે ઉમેરવું હોય, કોઈ વટાણા છે, આપણે સ્ટોરેજ કરેલા હોય તો વટાણા પણ ઉમેરી શકો. એ રીતે તમે જે શાકભાજી તમારા બાળકોને તમારે આપવું હોય તે તમે ઉમેરી શકો. હવે આને હું બધાને કટિંગ કરી લઈશ. એકદમ ઝીણું બારીક કટિંગ કરવાનું. ડુંગળીને પણ આપણે બારીક બારીક કાપી લેશું. આ રીતે લાંબી લાંબી કટિંગ કરી લેવાની છે અને હા પતલી પતલી કટિંગ કરવાની, બહુ મોટી મોટી નહીં કરવાની. આ રીતે અલગ કરી લેવાની, જેથી કરીને તે બધા એના ભાગ છે તે અલગ પડી જાય. આ રીતે ડુંગળી પણ મેં કટ કરી લીધેલી છે. હવે આપણે ટમેટાને કટ કરીશું.
અને ટમેટાને તો આપણે આ રીતે બારીક જ કટિંગ કરવાનું છે. આ રીતે મેં ટમેટું પણ કટ કરી લીધેલું છે. હવે કેપ્સિકમને પણ હું આ જ રીતે નાના પીસમાં જ કટ કરીશ. મેં અહીંયા ગાજરને આ રીતે ખમણી લીધેલું છે અને મેં એક લીલું મરચું નાખેલું છે. લીલું મરચું સાવ મોરું હતું એટલા માટે મેં નાખેલું છે, નહીતર મારી ગ્રીવા પણ નથી ખાતી. તમારે તમારા બાળકો નાના હોય તો નહીં નાખવાનું, સ્કીપ કરી દેવાનું, અને મોટા હોય તો તમે નાખી શકો. બાળકો જે એટલું તીખું ખાતું હોય એટલા એ પ્રમાણે તમે આમાં મરચું ઉમેરી શકો. મેં અત્યારે સાવ મોરું મરચું હતું તે જ લીધેલું છે. તો આપણું બધું શાકભાજી કટિંગ થઈને તૈયાર થઈ ગયું છે. આપણું આ બેટર પણ સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો સાવ થીક થઈ ગયું છે. હવે આપણે આમાં એકાદ ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે, આપણે સાવ એને ઢીલું નથી કરવાનું. હવે જે આપણા બેટર છે તેમાં આપણે જે આ શાકભાજી સુધારેલા છે તે ઉમેરી દેશું. ડુંગળી, પછી જે આપણે ટમેટું સુધારેલું છે તે ઉમેરી દેશું, ગાજર અને મરચું. આપણે આને મિક્સ કરી લઈએ પેલા. ને હવે બધા મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર ને અહીંયા અડધી ચમચી જેટલું હું લાલ મરચું પાવડર લઉં છું. તમે તમારા બાળકો ખાતા હોય તો એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર લેવાનું, અને લાલ મરચું પાવડર ના લેવું હોય તો તમે તીખાની ભૂકી પણ ઉમેરી શકો, તેનાથી ને પણ એનો ટેસ્ટ બહુ સરસ આવશે. ને ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. અને અહીંયા હું અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશ. હિંગ ઉમેરવાની, જેથી તમારે આપણે આ બાળકોને લંચ બોક્સ આપીએ તો એ પચવામાં એને મદદરૂપ થાય. સ્વાદ પ્રમાણે નિમક, મેં અત્યારે એક ચમચી જેટલું નિમક લીધેલું છે. અને હું અહીંયા અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો ઉમેરું છું. તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. મેં સાવ ચપટી એક જેટલો જ ગરમ મસાલો ઉમેરેલો છે. આપણે એમાં બારીક કાપેલા ધાણા ભાજી, આપણે આ બધી વસ્તુને સારી રીતે આમાં મિક્સ કરી લેવાની છે. અને આમાં એકાદ ચમચી જેટલું પાણી ઓછું લાગે છે તો હું એક ચમચી એક જેટલું પાણી ઉમેરીશ, કેમ કે આપણે બધા મસાલા આવ્યા એટલા માટે પાણી થોડુંક મેં ઉમેરેલું છે. અને એમાં હું એક ચપટી જેટલા જ સોડા ઉમેરીશ, જે આપણે ખાવાના સોડા આવે છે. આપણે બહુ ઝાઝા નથી ઉમેરવાના, જરાક જ ઉમેરવાના છે. અને સવારે સવારમાં તો મમ્મીઓને જ્યારે લંચ બોક્સ બનાવવાનું હોય ત્યારે સવારમાં ભાગાદોડી જ હોય, ત્યારે તમે આવી રીતનું બાળકોને લંચ બોક્સ આપો તો બાળકોને પણ ભાવે, અલગ થઈ જાય અને આપને પણ સવારમાં બહુ આમાં વાર નથી લાગતી આ લંચ બોક્સ બનાવવામાં. આપણે પણ એને ફટાફટ બનાવી અને આપી શકીએ. આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. આપણે જે નાસ્તો બનાવવો છે તેના માટે મેં આ તડકા પેન લીધેલું છે. તમે આવી રીતનું ગમે તે ઊંડાઈવાળું વાસણ હોય તે લઈ શકો. આપણે આમાં બનાવીશું. અને આ ના હોય તો તમારી પાસે જે ઊંડાઈવાળું લોયું હોય કે કોઈ નાની એવી આપણે જે એલ્યુમિનિયમની બકેડી હોય તે પણ તમે લઈ શકો. નાનું બકેડિયું આવે છે તે પણ તમે લઈ શકો. આ રીતનું ઊંડું હોય તે વસ્તુ તમે ગમે તે લઈ શકો. અને તડકા પેન હોય તો તો આ જ લેવાનું છે. અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. સાવ ધીમા ગેસ ઉપર જ આપણે આ નાસ્તો બનાવવાનો છે. આમાં હું એક ચમચી એક તેલ ઉમેરીશ. હું અત્યારે તેલ ઉમેરું છું, તમારે ઘી ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. તેલ ગરમ થાય પછી આપણે જ્યાં બેટર બનાવેલું છે તે આમાં ઉમેરી દેવાનું. અને આપણે આમાં બે ચમચી જેટલું જ બેટર ઉમેરવાનું છે, એકદમ જાજુ નથી ભરી દેવાનું. હવે આની માથે આપણે ગમે તે વાસણથી થોડી વાર ઢાંકી અને રેવા દેશું, એને થવા દેશું. આ રીતે થોડી ક્રિસ્પી થાય એટલે આપણે એને પલટાવી લેવાનું છે. હવે આપણે આને ઢાંકી અને આ સાઈડ પણ થવા દેશું. અને આ સાઈડ આપણે થોડુંક તેલ ઉમેરીશું. હવે આપણે આને પલટાવી દેશું. એકાદ મિનિટ માટે મેં થવા દીધેલું હતું. તમે જોઈ શકો છો, આ બાજુ પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. હવે આપણે આને કાઢી લેશું બહાર. હવે તે જ રીતે આપણે બીજું પણ બનાવી લઈએ. મેં અહીં નાના ગેસ ઉપર લઈ લીધેલું છે. મોટા ગેસ ઉપર છે ને એનો તાપ વધી જતો, એટલે પરબારું એકદમ ક્રિસ્પી થઈ જતું હતું, એટલા માટે મેં નાના ગેસ ઉપર રાખેલું છે. તમે પણ નાના ગેસ ઉપર જ બનાવજો. નાના ગેસ ઉપર સરસથી વ્યવસ્થિત ચડી પણ જશે અને ક્રિસ્પી પણ સરસ થશે. બેટર આપણે માપે જ નાખવાનું, બહુ એકદમ જાજુ નહીં નાખવાનું, નહીતર શું થશે કે બે સાઈડ ચડી જશે અને વચ્ચે કાચું રહી જશે. આપણે આને ઢાંકી અને થોડી વાર થવા દેશું. હવે આ ભાગ ચડી ગયો છે, આપણે એને પલટાવી લઈશું. સેજ તેલ ઉમેરી દેશું અને આને ઢાંકી અને પાછું થોડી વાર માટે થવા દેશું. આપણે આને ચેક કરી લઈએ. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે ને. હવે આને બહાર કાઢી લેશું. બાળકોને લંચમાં આપ્યા હોય તો બાળકો પણ ખુશ થઈ જાય એવો નાસ્તો બનીને તૈયાર થશે. તો આપણો બાળકોનો મસ્ત મજાનો લંચમાં તો આપણો બાળકોનો મસ્ત મજાનો લંચમાં આપી શકીએ તેવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વ કરીશું. ને લંચ બોક્સ લીધેલો છે. આની સાથે મેં ટમેટો કેચઅપ સર્વ કરેલું છે. જો તમારા બાળકો ખાતા હોય તો તમે આની સાથે આપણે ટમેટાની જે ચટણી બનાવીએ છીએ તે પણ તમે આપી શકો. તો તૈયાર છે, આપણે બાળકોને લંચમાં આપી શકીએ તેવો નાસ્તો બનાવીને મેં તૈયાર કરી લીધેલો છે. આપણે સવારે ગમે ત્યારે આ લંચ બોક્સમાં આપણે બનાવી અને આપી શકીએ, ફટાફટ બની જાય તેવો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે અને શાકભાજીથી ને તો ભરપૂર છે. અને હું તમને બતાવું, એકદમ સોફ્ટ એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ પોચો એવો.
નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજે આ બાળકોના લંચ બોક્સની રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને તમે પણ તમારા બાળકોને આ રીતે લંચ બોક્સમાં નવો નવો નાસ્તો આપશો તો બાળકો પણ હોશે હોશેથી બધી વસ્તુ ખાઈ લેશે અને શાકભાજીથી ને પણ ભરપૂર છે એટલે બધા શાકભાજી પણ ખાઈ લેશે.